અંકલેશ્વરમાં માત્ર 4 વર્ષની ઝારા સૈયદે પોતાનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરી. ફુલહાર થકી પરિવારજનોએ માસૂમના ઉત્સાહમાં વધારો કર્યો. અંકલેશ્વરના કરસનવાડીમાં રહેતા માહિર સૈયદની માત્ર 4 વર્ષીય પુત્રી ઝારા માહિર સૈયદે રમજાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ મુસ્લિમ સમાજનો અતિ વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમજાનના મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં મુસ્લિમ સમુદાય રોજા રાખી, નમાઝ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે. હાલ કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે સતત 14થી 15 કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો કરીને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરાદરો લીન બન્યા છે. ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં અંકલેશ્વર કરસનવાડી ખાતે રહેતા માહિર સૈયદની 4 વર્ષીય પુત્રી ઝારા સૈયદે પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆ કરી હતી. માત્ર 4 વર્ષની બાળકીએ રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ ઝારા સૈયદને ફુલહાર પહેરાવી બહુમાન કરવા સાથે બાળકીના ઉત્સાહમાં વધારો.